હરિદ્વારથી ગંગાજળ લઈ આવનાર યુવાનનું ખેંગારપુરા પાસે ભવ્ય સ્વાગત કરાયું. હરેશભાઈ ચૌધરી હરિદ્વારથી કાવડિયા યાત્રા લઈ અને ખેંગારપુરા ગામ પાસે પહોંચ્યા હતા, જેમાં રાજપૂત સમાજના પ્રમુખ ડીડી રાજપૂત, પથુનસિંહ રાજપૂત અને વિક્રમસિંહ રાજપૂત ઠાકર દ્વારા સન્માન કરવામાં આવ્યું. થરાદ તાલુકાના ભાચર ગામના વતની હરેશભાઈ ખાનાભાઈ ચૌધરીએ હરિદ્વારથી અગિયારસો પચાસ થી વધુ કિલોમીટરની અતિ કઠિન કાવડયાત્રા કરી અને ખેંગારપુરા ગામ પાસે પહોંચતા, જેમાં શૈલેષભાઈ પટેલ અને ખેંગારપુરા ગામજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. કાવડિયા લઈને આવનાર યુવકનું ઠેરઠેર સ્વાગત કરવામાં આવ્યું છે, જેમાં તા દશાંશ આઠ જૂન બે હજાર પચીસના રોજ હરિદ્વારથી પવિત્ર ગંગાજળ લઈ નીકળેલ હરેશભાઈએ સોળ કિલો ગંગાજળ અને નવ કિલો કાવડનું વજન સહિત પચીસ કિલો વજન સાથે લાંબી પદયાત્રા ખેડી હતી. જેઓ પાંથાવાડા અને ધાનેરા પહોંચ્યા બાદ આજે મંગળવારે ખેંગારપુરા ખાતે પહોંચ્યા હતા, જેમાં ગામ પાસે વિવિધ સમાજના આગેવાનો, મહિલાઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું. અંબાવાસાના દિવસે ભાચર ગામે કાવડિયા અને પહોંચશે. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.